શાક બની ગયું. બપોરની રસોઈ ચાલુ થઈ ગઈ છે. અહીંયા તળાવવાના છે પાપડ અને અહીંયા જો છોલે ચણાનો બધો મસાલો તૈયાર. મસ્ત મજાનો આપણો વઘાર છે ને ગ્રેવી વાળો, એ રેડી થઈ ગયો છે. અહીં જો ભાભી રીંગણા ફોલીને ચેક કરે છે કે સુડેલા નહીં ને.
તારો રોટલો ખાવો તે મોટા હે.
આ કિધર? હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અહીં જો મસ્ત મજાનો દી ઉગી ગયો है, नहीं दिखता, अभी दिखाती हूँ. ये है. और અહીંયા ભાભી કરે કાયમની કાયમની જેમ રોટલા. જીભમાં ટાઢ લાગી ગઈ. લે, રોટલો નાખી દીધો, સોરી. અને વાં ભે કાંઈ હે ભૂકો તમારે ખાવો કીધર. અહીંયા જો છાહમાંથી હવાર હવારમાં નીકળે હે માખણ. તો અહીંયા વઘારું છું હું સવાર સવારમાં મગનું શાક. क्या आप खाना पसंद करोगे तो आ जाओ, वरना अपने घर पे बनाकर खा लो. અહીં જો મસ્ત મજાનું મગનું શાક બની ગયું. જો ઓલામાં ઉઠીને આવી ગયા ને એટલે અહીંયા બને છે મસ્ત મજાની મસાલા ટી. ટાઈમ એમાં હાથમાં આપતા હોય ને બધા, એટલે જે એમ તને તને ચા પી એમ વાહલી ખેપમાં હોય. પેલા મને જરાય બંધા નતો, હમણાં કાયમ દોઢ દોઢ ઢાળી જવા પડી જાય. તો એ મને ચાનું નથી માવા જેવું.
क्या क्या बोला तूने?
અહીંયા જો ઘરનું બધું કામ થઈ ગયું હે ને બાબુભાઈ પણ ઉઠી ગયા છે. કપડાં ધોવાણ? ઓ હા, ધોવી ગયા. પણ જો આ છે ઓઆરએસ પ્લસ દાડમનું જ્યુસ બાબુને પાવાનું. અને બાબુભાઈ કી મૂડમાં હે એ હજી મને ખબર નહીં, પણ પાઈશ ને પછી ખબર પડી જશે. કા બેટું, ઇધર આજા બેટુ, ઇધર આજા, ઇધર આજા, ઇધર આજા, ઇધર આજા. અરે વાહ, આ તો પીવું છે. અહીં જો આ ભાઈ જ્યુસ પી લીધું પાણી, હવે એઠું નહીં રહેવું, મૂળ બગડી ગયું ધરર ધરર પાયું ને એટલે. એટલે એ મારે ભેગું કપડાં હુકવશે. કાદી કો હા પાડે ના તાળિયું પડે. હાલ ઉપાડે, લેંગી હુકવી દે તારી, હુકવી દઈશ ને? આ હુકવી દે.
બપોરની રસોઈ ચાલુ થઈ ગઈ છે. અહીંયા તળાવવાના હે પાપડ અને અહીંયા જો છોલે ચણાનો બધો મસાલો તૈયાર થઈ ગયો ને એ હે છોલે કે સણે. બધી રોટલીને તેલવાળી ફેંકી નાખી.
મારા હાવ મગજમાં એવું જ હતું.
ને ભાવે નહીં એકલી રોટલી કોરી.
એવડા એવડા થાય છે ને
ચોખાના પાપડ એવડા જ થાય.
ચોખાના પાપડ વણીને તમે શેકો ને તો ભાવે નહીં, અને તરવા માટે
શેકવાના. હા, તરવા માટે જ બન્યા
એક દી હે ને જરાક થોડાક રવાની ટ્રાય કરવી
પાપડ. અહીંયા જો બધા કાચા મસાલા તૈયાર થઈ ગયા છે. બંધ કરી દીધું, કરી દીધું. अदरक, लहसुन, मिर्च, इसको क्या बोलते हैं, प्याज और टमाटर। और इधर होगा तड़का, पर पहला मरचा વઘાર લઉં.
ठीक है।
અહીં જો આપણા મસ્ત મજાના બધા મસાલા પાકે છે. મસ્ત મજાનો આપણો વઘાર છે ને ગ્રેવી વાળો એ રેડી થઈ ગયો છે. હવે જશે આમાં આપણા કાબુલી ચણા. ફૂલે ફૂલ ગેસ. આમાં થોડુંક પાણી રેવા જ દીધું હતું, કેમ કે ચાઈને જ રેવા દીધું હતું. હવે આને ફૂલ હળહળવા દેવા જો, ફૂલ તાપે. દેખો, હેલો, અહીંયા જો પડી ગઈ છે સાંજ અને પાછો આપણો એપિસોડ આવી ગયો છે ઓરાનો. આજે ભઠ્ઠો કરવાનો વિચાર હતો, પણ મહેમાન આવી ગયા હતા ને ટાઈમ નતો એટલે ભઠ્ઠો ના કર્યો. આજે તમે સાદો ઓરો જોઈ લ્યો. ઓલે વખતે બહુ મસ્ત વ્યૂ આવ્યા હતા ઓરાવાળા વિડીયામાં. આજે હવે જોઈ શું થાય. તમે વ્યૂ આપશો અમને? તમે વ્યૂ આપશો? જો અહીં તમને અવાજ સંભળાતો હશે ગામમાં આરતીનો. એટલે પડી ગઈ છે સાંજ અને બાબુભાઈનો ઉપાડો વધી ગયો, હાંજ પડ્યો એટલે. તેડી ને જ ફર, તેડી ને જ. તમને મારું મોઢું નાનકડું નથી લાગતું? હું તો થાકી જાઉં. અહીં જો ભાભી રીંગણા ફોલીને ચેક કરે છે કે સુડેલા નહીં ને નીકળશે તમને દેખાશે. જો ધ્યાનથી રીંગણામાં કોઈને પણ એ દેખાય તો કમેન્ટ કરી નાખજો. રીંગણું જોઈ હાથ બરી જાય તારે હગો, આને રીંગણું જોઈ લે. હલો, તો હું અહીંયા આવી ગઈ હું રોટલા કરવા. તો રોટલા કરવા બહુ અઘરા નહીં, હાવ હલબા હે. અઘરું હે ચૂલો પેટ. હા ચાલ, અટાણે નહીં, હવારે ઝાકર આવી હોય ને તો, અને ચુમાહું હોય ને તો તો હાવે. જો અહીંયા ઝીણા ઝીણા બર્તનિયા ભેગા કરીશ ને મને તો હો દી થાય ચૂલો પેટાવતા, કેમ કે બહુ હજી આઈડિયા નહીં મને. હું હજી નાનકડો ખેલાડી હોઉં, મોટો ખેલાડી હે ભાભી, હું નહીં. મેં તો અભી શીખાવું હું. હાલો આપણે ઊભી બજાર પડકા કરી.
ઓહો, તો
તારો રોટલો ખાવો તે
હે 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 રોટલા કરવા હતા?
બાપા બાપા.
રોટલા માં રોટલો બરી જાય જોવામાં. જો ફાઇનલી આપણે રોટલાનો થપ્પો થઈ ગયા, છેલ્લો રહ્યો હે. કિધર એ કિધર? બાય. હલો, તો અહીંયા જો અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ ને બાબુભાઈ જો તો સીડાવાનું શું સીડાવાનું શું તો ગુડ નાઇટ કહી દે. હું નહીં ભાઈને મમ્માને ખોરામાં હુતું રહેવું હે, રમતું કરવી હે, ફોન જોવો હે, તાળીઓ પાડવી હે. પાડતો તાળી પાડતો દીકો નહીં પાડવી, નીંદર આવે હે પણ હું નહીં. ઊભું થાવશે, ઊભું થાવશે, હાલ થઈ જાવ, ઊભું થઈ જાવ દીકરો. આ એ એ એ આ હા, ત્યાં આવશે તને ક્યાંય નથી જાવું, તાવું નથી કે. જો અમારી વાત સાંભળો, તમે નવરા થઈ ગયા હોય ને અમારો વિડીયો જોઈ લીધો ને તમે, તો વિડીયોને હે ને આમ કરીને આમ લાઈક કરી દો, વિડીયોને શેર પણ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરી લેજો અને મારા દીકુને ફોલો કરી લેજો. એનું દયું બાબુ પેજ છે કા દીકુ, એને તો ફોલો કરી આવો, એને ફોલો કરી આવો એમ કે મને ફોલો કરો. હું બહુ ક્યુટ ક્યુટ લાગુ છું ને એટલે. ઓ ઉદુચી આવી ગઈ, ઉદુચી, ઓ ઉદુચી ઉદુચી આવી ગઈ. બાય, ચલો બાય. અમે કાલના વિડીયો જોવા આવજો ને. બાય. તમે ક્યાંથી વિડીયો જોવો જરા કમેન્ટ કરી દો એમ કે કોઈ ઘરેથી એમ ના કહેતા.